ચક્રવાત, પાંચ લોકોના મૃત્યુ, એરપોર્ટ પાણીમાં ડૂબ્યું, ફ્લાઇટ રદ. દક્ષિણ બે રાજ્યોમાં મિચોંગ વાવાઝોડું મચાવી તબાહી. ચેન્નઈમાં ભારે તોફાન અને વરસાદના કારણે પાંચ લોકોના મોત થયા છે અને આજે સાથે જ ઘણી ફ્લાઇટને કેન્સલ કરવામાં આવી રહી છે. અને દક્ષિણ રાજ્યોમાં ચક્રવાત મિચોંગ મચાવી તબાહી, ભારે વરસાદના કારણે પાંચ લોકોના મોત. ગૃહમંત્રી અમિત શાહે તમિલનાડુના સીએમ સાથે વાત કરી. દક્ષિણ દક્ષિણ દિશામાં રાજ્યોમાં તમે તમિલનાડુના આંધ્રપ્રદેશ તીવ્ર ચક્રવાત મિચોંગ તબાહી મચાવી રહ્યું છે અને ચેન્નઈમાં ભારે તબાહી, ભારે વરસાદના કારણે પાંચ લોકોના મોત થયા છે અને સાથે આજે ઘણી ફ્લાઇટમાં કેન્સલ કરવામાં આવી હતી. અને ગૃહમંત્રી અમિત શાહ તમિલનાડુ સીએમ સાથે કરીને તમામ શક્ય મદદની ખાતરી આપી અને ચક્રવાત મિચોંગ પૂર્વ કિનારે પહોંચતા ભારે વરસાદના કારણે ચેન્નઈ જમીન ખોરાઈ ગઈ હતી અને ભારે વરસાદના કારણે કારણે બાર ફ્લાઇટ રદ કરવામાં આવી છે અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટક્કર મારી છે. Subscribe my channel.